ખરેખરમાં જો એક મંત્ર આલું છું, એક મંત્ર આલું છું, જો ખરેખરમાં જો તમારે કંઈક જીવનમાં પામવું હોય તે મંત્રથી તમે બધું જ પામી શકશો. આ માતાન પેલી માતાન, અમુક તો જ્યોતિષના હાથ બતાવી બતાવીને થાક્યા. મંગળ નડ્યો, બુધ નડ્યો, ગુરુ નડ્યો, શનિ નડ્યો, એ કરીને થાક્યા, કઈ ફળ ના મળ્યું એટલે ભુવા કર્યા, ભુવા કરીને થાક્યા, કઈ ફળ ના મળ્યું એટલે જાત જાતના મંત્રો તંત્રો વાપરવા મળ્યા. અત્યારે બધું ચાલે જ છે જમાના, અત્યારે તો ઓનલાઈન શીખવાડે, આ મંત્ર બોલો તો આકસ્મિક ધન લાભ થાય, તો પાછા એ મંત્ર બેઠા બેઠા વાંચે. વાંચો છો ને? મંત્ર તો આવડતો ના, લાવો ટ્રાય તો મારીએ, આઈ જાય, ઠીક છે, જય માતાજી. હા, શું ખોટું? પણ ખરેખરમાં જો એક મંત્ર આલું છું, એક મંત્ર આલું છું, જો ખરેખરમાં જો તમારે કંઈક જીવનમાં પામવું હોય તે મંત્રથી તમે બધું જ પામી શકશો. એ મંત્ર જો તમારા પૂરતો રાખવાનો, જે તે ઈચ્છા કરો બધી પૂરી થાય. તમારે પૈસા જોઈએ તો પૈસા આવશે, ઘર જોઈએ તો ઘરે આવશે, પણ શું માગવાનું એ કહીશ. આલું મંત્ર એક, કોઈને કહેવાનું નહીં તો નકર આ રહસ્ય બહાર પડી જાય પાછું. મારા દીકરાએ જે મંત્ર વાપર્યા, અમુક નહીં કહેતા આ તો ભાઈ કઈ મંત્ર તંત્ર છે કે હો તો જ આવું કામ થાય. તો માતા કહું છું હા મંત્ર છે, જાહેરમાં આલું છું, તાકાત હોય તો વાપરો, લઈ જુઓ મંત્ર, ઉચ્ચારણ કરી જુઓ. આ શું ખોટું? કંઈક ભુવાઓ આવું એકબીજા વાતો કરે, આ તો ભાઈ સાધના વાળું છે, એટલે જ કે આમ રસ્તા બતાવો છે ઘેર પહોંચી જાય છે. અહીં બેઠા બેઠા કે આખું લોકેશન હાલે છે, એટલે કે આ કાનમાં વાતો કરવા વાળું છે, કે ચોકથી સાધીન લાયા છે. કોઈ તો કે એક દાડો ગદા પકડી હતી ને મેં માતાએ, એક ભાવી કે આલી હતી ગદા, કે લો માતાજી આ ગદા, ભાવથી લઈ લીધી ગદા, અને ગદા પકડી રાખી મેં તો ઘડીક, તો કે હનુમાનજી સાથેલા છે, કે રામનું નામ બહુ લે છે ને કે એટલે જ તે મેલડી માતા નામ દે, પણ આ હનુમાનજીની સાધના કરી ક્યાં, એટલે પાછા ગદાય મેલ દીધી, લે લે ભાઈ. આ ચુંદડી નહીં બોલતી તો જોવા વાળા ચુંદડીમાં કંઈક જોવો હશે કે આ ચુંદડીમાં કંઈક છે, આ ચુંદડીમાં કંઈક સાધના છે, આ બોધી ના હોય એટલે જો ચુંદડી હશે તો હું બોલશે, ચુંદડી નહીં હોય ને તો નહીં બોલે. લો ચુંદડી કાઢ નાખું.
પેલા એવું કહેતા હતા કે આ કારી ચુંદડી કંઈક શકીએ, જો તો કારી ચુંદડી ઓઢે છે અને આ કારી ચુંદડી ઓઢે ને તારે તે બધું આકાશ પાતાળનું બધું કે મેલડી માતા ધૂણીને ફેદી વરે છે. એટલે આ સાધના છે કે આ ધાબળામ કે, એટલે ચુંદડી બદલી નાખી લે. એટલે આ જગતમાં હું મેલડી એ છું કે મને કોઈ ના ઓળખી શકે. એક સામાન્ય માણસ મને ઓળખી શકે કે શું સાધના કરી? હું તો જાહેરમાં કહું છું કે મારા દીકરાએ સાધના કયો મંત્ર વાપર્યો છે કે હું મેલડી માતા આવી પ્રસન્ન થઈ અને જગતમાં Kukhar Meldi જેવું નામ ધરાયું. કહું ને મંત્ર. જો આ વાત જેણે જેણે કદાચ વિશ્વાસ કરીને મારી પર ઓધરો વિશ્વાસ કરીને પકડી રાખીને એને મારે કઈ કહેવાની જરૂર નહીં પડે. મારે એવું કહેવાની નહીં જરૂર પડે કે આશીર્વાદ, મારે એવું કહેવાની જરૂર નહીં પડે કે દીકરા તારું ભલું થશે. ઓટોમેટિક જ તમને અનુભૂતિ 6 મહિના ના થાય મને મેલડી કહેજો. પણ તમારે કોઈ મંત્ર હાલવાનો બધા વિચાર હશે કે શું કહે છે. જાહેરમાં કહું છું, માતાજીના દીકરાએ કેવી તપસ્યા કરીએ છે. વિચાર થાય છે કે મારી ધન છે તારા દીકરાને, તારા દીકરાની ભક્તિને, આવું કહો છો ને તમે, જેવી એને તપસ્યા કરીએ છીએ કે તમારા જેવી માં મળી. થાય છે ને બધાને વિચાર. કોઈ આવી ગુપ્ત રહસ્ય કોઈ બતાવે? હું જાહેરમાં કહું છું કે મારા દીકરાએ કોઈ એવા તપ નહીં કર્યા કે આમ એક ધારી બેહીન 25-25 દાડા મહિના મહિના સુધી ભૂખે ને તરસે એક ધારી બેહીન મને પ્રગટ કરી. કોઈ દાડ નહીં, કોઈ દાડ મારા દીકરા લો હું એવું કહીશ તો તમે બધા પાછું ઉપવાસ બુપવાસ બંધ કરી દેશો. તમે જે રીતે કરતા હોય બધાની ભક્તિ અલગ અલગ હોય, એટલે મારા દીકરા જેવું ના કરવા જવાય. થાય મારા તમે જેમ 500 કિલોમીટર ચાલીને આવો છો, મારો દીકરો 500 કિલોમીટર નહીં કોઈ દા ચાલ્યો. એ એવું કહે છે કે મારી આ તો મારા કરતા મોટા ભક્તો તારા 500 કિલોમીટર આમાં તારા માટે તો 50 કિલોમીટર નહીં હેડે કોઈ દાડો. એ જાતે એવું કહે છે કે મારી મારા કરતા આ તારા ભાવિક ભક્તો મારા કરતા મોટા ભક્ત છે. વિચારો, તમારા વખાણ કરે મારો દીકરો કે મારી મારાથી 50 કિલોમીટર ના ચલાય, તારા પારે 500-500 કિલોમીટર થી આવે છે. તો તમે એમ કહેશો ને કે ધન છે તારા દીકરાને, તો મારો દીકરો એવું કહેશે ધન છે આવા ભક્તોને. કોઈ દાડ મારા દીકરાએ 500 કિલોમીટરની યાત્રા કરી, કોઈ દાડ આવી તપસ્યા કરી, કોઈ દાડ આવી કોઈ ધ્યાન સાધના કરી? એને 24 કલાક ખાલી રામ રામ ને.